તલોદ તાલુકાના હડમતીયા મુકાવી નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે. હડમતિયા ગામે માઈ ભક્ત પટેલ રમેશભાઈ દ્વારા પ્રાંતિજ અને તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારને સફરજનના તોલવામાં આવ્યા હતા. આ પ્રસંગમાં માતાજીના ચોકમાં સૌ ગ્રામજનો દ્વારા આ પ્રસંગને ઉત્સાહભેર દીપાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો ઉપસ્થિત થયા હતા અને સાથે સરપંચ અને ગ્રામજનો પણ ઉપસ્થિત થયા હતા. Story report by Jitendra Solanki.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.